મહિલા કોઓપરેટિવ નાગરિક બેંક લિમિટેડ, ભરૂચ ખાતે બેંકના ડિરેક્ટરો તથા બેંકના સ્ટાફ માટે એક ફાયર સેફ્ટી અવેરનેસ અંગે ટ્રેનિંગનો પ્રોગ્રામ ઇનર વ્હીલ ક્લબ ઓફ ભરૂચ દ્વારા આયોજિત કરાયો હતો. મહિલા કોઓપરેટિવ નાગરિક બેંક લિમિટેડ, ભરૂચ ખાતે બેંકના ડિરેક્ટરો તથા બેંકના સ્ટાફ માટે એક ફાયર સેફ્ટી અવેરનેસ અંગે ટ્રેનિંગનો પ્રોગ્રામ ઇનર વ્હીલ ક્લબ ઓફ ભરૂચ દ્વારા આયોજિત કરાયો હતો. ભરૂચના ફાયર ઓફિસર ચિરાગદાન ગઢવીએ ફાયર સેફ્ટી અંગે વિગતે સમજૂતી આપી. બેંકના ચેરપર્સન જાનકી પી કેવલરામનીએ ફાયર સેફ્ટીની જરૂરિયાત અને જાણકારી ઉપર ભાર મૂક્યો. આગ જેવા કટોકટીના સમયમાં મગજને શાંત રાખી પોતાની તથા અન્ય કર્મચારી તથા ગ્રાહકોની સેફ્ટી ઉપર ભાર મૂક્યો. બેંક મેનેજર નિમેશ ઝવેરીએ આવા ફાયર સેફ્ટી અવેરનેસ પ્રોગ્રામને આવકાર્યો. ઇનર વ્હીલ ક્લબ ઓફ ભરૂચના સેક્રેટરી બીજલબેન ટોપરાની આ સુંદર આયોજન બદલ આભાર માન્યો છે. કાર્યક્રમમાં ફાયર ઓફિસર ચિરાગદાન ગઢવી દ્વારા આગ લાગે તો ફાયર યુનિટને કેવી રીતે ઉપયોગ કરવો તે પ્રેક્ટિકલ કરી સમજાવ્યું. બેંકના સ્ટાફને પણ ફાયર યુનિટના ઉપયોગથી આગ કેવી રીતે ઓલાવી તે સ્ટાફ પાસે પ્રેક્ટિકલ કરી જાગૃત કર્યા હતા.
આજરોજ ઇનરવ્હીલના ઇનિશિયેટિવ દ્વારા ભરૂચ શહેર વિસ્તારમાં આવેલ મહિલા કોઓપરેટિવ નાગરિક બેંકમાં તેઓના સ્ટાફ સાથે ફાયર સેફ્ટીની એક ટ્રેનિંગનું આયોજન કર્યું હતું, જેમાં તેઓને ફાયર સેફ્ટી રાખવાના મુદ્દાઓ તેમજ તેઓની આસપાસ રહેલ હઝાર્ડ, આગ લાગે તો શું કરવું, શું ન કરવું, જેની સંપૂર્ણ જાણકારી ભરૂચ ફાયર બ્રિગેડ દ્વારા તેઓને લાઈવ ડેમોન્સ્ટ્રેશન કરીને આપવામાં આવી હતી.
Bureau report, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.